તો જય Shri Ram and good morning. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ. સો ગુડ મોર્નિંગ તો મિત્રો અત્યારે થોડું થોડું, કેમ કે વાગી ગયા છે ભાઈ અત્યારે સાડા અગિયાર જેવું. અને મિત્રો હમણાં આપણા એના બ્લોગ નથી આવતા, કેમ કે ભાઈ હું આરહુડો થઈ ગયો હું હવે મિત્રો. હમણાં આપણે ડેઈલી બ્લોગ કરતા નથી. ભાઈ ડેઈલી બ્લોગનો પાછો કન્ટેન્ટ જોઈએ તો કન્ટેન્ટ નથી આપણી પાસે કંઈ મિત્રો, એટલે આપણે ડેઈલી બ્લોગ કરતા નથી. હવે હું બે ત્રણ દી બે ત્રણ દી એકદમ બ્લોગ નાખું. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અમે હે ને ભાઈ અત્યારે વાગી ગયા છે અગિયાર ને ગરમા ગરમ લોટલી બનાવી લીધી છે ને હવે લોટલા ઘડવાનું પ્લાનિંગ હાલે છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આલો લોટલી બનાવી લીધી, લોટલી બનાવી લીધી ને એ હેના બાજરાના લોટલા ઘડવાના બાકી હે તે ઘડે લીએ. સોરા બફાઈ ગયા તે શાક કરવું તો શાક કરે લીએ. તાતા આગળી એક વાગે ચાહે. તો હાલો મળીએ આગળ.
તો મિત્રો આ હે ને ભાઈ ગામડાનો લોટલો એટલે ગામડાનો લોટલો કહેવાય. અને ભાઈ સિટીમાં તમે ઘડો એ ગેસ ઉપર એ ખાવાની મજા ન આવે, અને ગામડાનો લોટલો હોય ભાઈ ખાવાની મજા આવે, કેમ કે ભાઈ ચૂલા ઉપર ઘડે ને મજા આવે. કઈ મમ્મી બરોબર ને?
આપણી હેના ગામડામાં લોટલા હોય તાવડી તાવડી જેટલા જેવડ્યા ને સિટીમાં ઘડે ને એ જરા જરા જેવડ્યા હોય. અમે સિટીમાં હગા હે આટો દેવા જાય અમે ખાઈએ પણ નહીં. ગામડા લોટલા જેવડ્યા લોટલા જ નમરીએ ને સુલે લોટલા ઘડાતા હોય ને સુલે લોટલા પાકતા હોય ને ને એની મીઠો એ તો આખી અલગ પ્રકારની
લોટ ના ના લોટલો જોવો ભાઈ ખાલી કેવડો મોટો છે, તાવડી જેવડો લોટલો હે.
તાવડી જેવડ્યો.
જોવો લ્યો હવે નાખ્યો હે મિત્રો.
તો ગામડું એ ગામડું, ગામડાની તો મોજ જ આખી અલગ છે ને. તો તા માણસ નો ગામડા મૂકે ને સિટીઓમાં રહેવા ભાગે જાય.
કઈ ઈચ્છા હે
ગામડું એ ગામડું ને સિટી સિટી.
ના. આ હે ભાઈ આપણી દુકાન.
સિટીમાં હખી રહેવું ને ભૂખી મરવું એવું થાય.
તો આ દુકાન કોણ આકે? મમ્મી આકે.
હા, હું આ કા દુકાન
આમાં આપણે બધું પાન ફાકીને ખાવાના રાખીએ, હાલે હાલ્યા રાખે.
સિટીમાં રહેવા ગા ને ડબ્બામાં દાણા જો એથી ગામડું ઠાવકું.
હા ઈચ્છા હે. હજી હે ને આપણે યુટ્યુબની અંદર ભાઈ રિવીલ નહોતું કર્યું, તો હવે મિત્રો હું કહી દઉં, હું આજે બ્લોગ ચાલુ હોય તો તો આપણું ચેનલ ભાઈ મોનિટાઈઝ થઈ ગયું અને બે મહિનાથી આ મોનિટાઈઝ થયા પછી મિત્રો આપણે દસ ડોલર કરવા પડે, તો આપણે દસ ડોલરે કરી લીધા ને પછી ભાઈ આપણે ગૂગલ એડસેન્સ અપ્લાય જાય તો ઈ પણ આપણે નાખી લીધી છે. અને મિત્રો મારે ખ્યાલથી આઠ તારીખે આપણે ડોલર તો પાંચ તારીખે બની ગયા હતા, આપણે ગૂગલ એડસેન્સ અપ્લાય આઠ તારીખે નાખીએ. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણું ગૂગલ એડસેન્સ ધંધે લાગ્યું હોય તો હજી આવ્યું નથી ભાઈ. આજે ઓગણત્રીસ તારીખે આઠ તારીખે આપણે અપ્લાય નાખી હતી, તો ત્રણ અઠવાડિયે બે અઠવાડિયે જેવું તો થઈ જ ગયું હોય મિત્રો. તો હવે આપણે જવું હોય પોસ્ટે તપાસ કરવા માટે બગોદર, તો હાલો નીકળીએ કન્ટિન્યુ.
બોગવદર પહોંચી ગયા અને ભાઈ અહીંયાથી બોગવદર ચાલુ થઈ જાય. હજી આપણે આગળ જતા જાય એમ બોગવદર વધતું જાય. પોસ્ટ ઓફિસે પૂગી ગયા અને હજી આપણા ગામના ભાઈ જે કહેવાય ટપાલી દેવાવાળા આવ્યા નથી, એ આવે પછી થાય. તો આ પોસ્ટ ઓફિસ બોગવદરની. હા ભાઈ બોગવદરનો નજારો મિત્રો તમે જોઈ શકતા હશો. અહીંયા ભાઈ બોગવદર બસ સ્ટેન્ડ છે ને આ ભાઈ આપણે પોસ્ટ ઓફિસ છે બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાસે પોલીસ સ્ટેશનનો રસ્તો હોય એ બાજુ. તો અહીંયા બેઠા છે મિત્રો. હાલો તો આપણું કામ થઈ જાય પછી મળીએ મિત્રો. આપણે બોગવદરની પોસ્ટ ઓફિસે બેઠા છે અને ભાઈ આ છે બોગવદરની પોસ્ટ ઓફિસનો મિત્રો. હજી આપણા ગામના જે હોય દેવાવાળા ટપાલુ એ આવ્યા નથી ભાઈ. આલા હતા, એનું નામ છે આલા હતા, હજી આવે છે મિત્રો. હવે ક્યારે હવે જોવાની છે ભાઈ, આપણે વાત જોવા હાટું થઈને જ અહીંયા બેઠા છે મિત્રો. આવે તો આપણું જોઈ દઈએ આવ્યું છે કે નહીં મિત્રો. મને અહીંયા ફોન કરીને એને કીધું હતું કે અહીંયા આવી જાય, હું ના જોઈ દઈશ, તો હું અહીંયા આવી ગયો હું મિત્રો. હજી આવ્યા નથી, આવે તો ખબર પડે ભાઈ શું હોય ને શું નથી. તો બાર વાગ્યા છે, હવે ક્યારે આવે એ જોઈએ મિત્રો. બાર તો ફિટ થઈ ગયા જ છે ભાઈ. અત્યારે બીજો ફોન નથી, નકર હું તમને ટાઈમ દેખાડું હમણાં કેટલા વાગ્યા છે ને. અહીંયા પોલીસવાળા રહે છે ને આમ થોડાક આગળ જાઓ એટલે પોલીસ સ્ટેશન. તો હાલો મિત્રો મળીએ આપણે, હાલાત આવી જાય પછી આપણું કામ થઈ જાય પછી મિત્રો. મિત્રો આપણે ઘરે પૂગી આવ્યા છે ને ભાઈ હજી આપણું ગૂગલ એક્સચેન્જ આવ્યું નથી મિત્રો. જે કાગળ આવવાનું છે હજી તો વાર છે. હજી ભાઈ આજે ત્રણ અઠવાડિયા પૂરા થયા પણ હજી કંઈ એનો અતો પતો ન આવે ત્યારે હાસુ. અને મિત્રો આપણે ઘરે પૂગી આવ્યા છે ને મસ્ત મજાના જમવા બેસી ગયા ને ભાઈ જમવામાં છે આ શાકનું નામ તો મને નથી આવડતું, સોરાનું શાક છે, પછી મસ્ત મજાની છાશ છે, રોટલી છે, મરચા છે, તો ડુંગળી છે.
સોરાનું
તો હાલો મમ્મી જમી નાખીએ.
અમે ચા ખાઈ લીધું, તું એક જ બાકી છે બપોરા બપોરે ગતો તે વાહે રેગો.
તો હું એક જ બાકી છે, તો હાલ હાલો મિત્રો મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી. મિત્રો અત્યારે વાગી રહ્યા છે ભાઈ દોઢ ને મિત્રો આપણે છે ને હવે ભાઈ નીંદર આવે છે આજે મિત્રો, કેમ કે રાતે બાર એક વાગ્યા સુધી જાગીએ તો મિત્રો સવારે મોડા ઉઠીએ નીંદર ન આવે, સવારે આપણે વહેલા ઉઠીએ નીંદર આવે. તો આજે નવ વાગે ઉઠ્યો હતો એટલે ભાઈ હવે નીંદર આવે છે. તો હાલો આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ, મળીએ પછી મિત્રો. તો આપણે મસ્ત મજાના ઉઠી ગયા છે ને ચા પાણી પી લીધા છે ને ભાઈ આપણે ઘરને બારણે આવી ગયા મિત્રો ખેતરની અંદર. અહીંયા જોઈ લો ભાઈ માંડવી તમે ખાલી. આમાં મિત્રો હજુ ખરા એવી દવા આવી ગઈ છે કે નેત નત કરવો પડતો, નાખી દઈએ એટલે જોઈ લ્યો ભાઈ માંડવી કેવી છે જરા કોમેન્ટ કરી દેજો, જરીક જણાવજો મિત્રો મને. આપણે ભાઈ મસ્ત મસ્ત સીન લઈએ તો સારું લાગે મિત્રો, બીજું તો કંઈ છે નહીં એમાં.
જોઈ લ્યો તમે, નજર મારો. તો હાલો મિત્રો, હવે ભાઈ માલદેવભાઈના ખેતરમાં હાથી હાંકવાનું હોય તો હાલો આપણે એ બાજુ જઈએ, થોડોક વિડીયો શૂટિંગ કરીએ અને થોડીક વાર બેસીએ મિત્રો. કઢામણું લઈને નીકળી ગયા છે ભાઈ ને હવે જઈએ આપણે આને ખેતરમાં હાંકવા માટે. તો આ ભાઈ અમે ધીરે ધીરે હાલે છે, બરધું હોય મિત્રો. આ માંડવીના નેદમાં હાલીએ. તો ભીમા હતા, આ કલાકમાં કેટલા વીઘા ઓલું કરે? કલાકમાં બે વીઘા કરે મિત્રો. આ બાપદાદાનું જૂનવાણી છે વાહન, બે ગોજલ્યા અને પછી આ છે મિત્રો ગધામણું. ધીમે ધીમે નીકળી ગયા છે આપણે લઈને ગધામણું, ખેતરમાં જઈએ છે. તો મિત્રો આ જોઈ લ્યો, આવી રીતના હાકે છે. ભીમા હલાવે છે, આપણે વાહે વાહે હાલી જાય છે ભાઈ. હાલો મિત્રો, તો મળીએ આપણે ખેતરે પૂગીને પછી. ખેતરે પૂગી આવ્યા છે ને ભાઈ, જોઈ લ્યો. આપણે એના આથી સ્ટાર્ટિંગ કર્યું હોય, આપણે વાંથી આમને એમ વાલગણ હાંકવાનું હોય, પછી નીચેના ખેતરમાં હાંકવાનું હોય. તો જોઈ લ્યો સામેથી આવે છે ભાઈ લઈને હાંકતા હાંકતા. ભીમો તો હાંકે છે મિત્રો અત્યારે. હમણાં કેદી હાંક્યા નથી એટલે બરોદે મિત્રો આમ આરહુડા થઈ ગયા છે. ભાઈ આમાં આખું ટ્રેક્ટરમાં કોઈ બહુ ફેર પડે તમે. મિત્રો આ રીતના બધું છે ને હવે તમે પોતાની સુધારવી જોઈએ. જૂના પ્રોસેસ બરોબર છે, એટલે ગંદે પટો બરોબર સુધાર.
ઊભા નથી રહી ગયું. જોઈ લો, બરાબર છે. આમ પૂછડી ઓલી કરી જતા આવે બધા. અમે તો હે એ તમે એને ભાઈ ખેતરમાં હે ને આપણે હાટી આપો ને એ તમે ટ્રેક્ટર હાંકો ને બધું હાંકો, એમ ખાદ દવાનો ફેર પડે મિત્રો. જોઈ લો. અને મેગી તો હમણાં નાખ્યું જ છે. એક આ ખેતર, એક નીચેનું ખેતર, બે ખેતરમાં માંડવી જ છે. ચાલો હવે આપણે ઘર સાઈડ નીકળીએ કન્ટિન્યુ. તમે જોઈ લો ભાઈ, જયમલ કાકાનું ટ્રેક્ટર પડ્યું છે, ત્યાં કોઈ હે નહીં ને કે એ પણ ટ્રેક્ટર રાખે ભાઈ, એને તો ખેતર બહુ લાંબુ છે. હાલો તો હવે આપણે જઈએ ઘર સાઈડ. આ હે ભાઈ માલદેભાઈનું ખેતર. તો માલદેભાઈના ખેતરેથી હવે આપણે ઘરે જઈએ. હવે મિત્રો આપણે વિડીયો એડિટિંગ કરશું આજે, આજનો ઉતારી જઈએ, કેમ કે ભાઈ આજને જ નાખી દેવો છે, એટલે આપણે આ એડિટિંગ કરશું. પછી મિત્રો આપણે મિની બ્લોગ બનાવશું, ઓલા સોરી મિની બ્લોગ એડિટિંગ કરી લીધો, પછી આપણે કોમેડી ઉતારશું ને પછી પાછી કોમેડી એડિટિંગ કરશું. મિત્રો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જે પણ હોય જય શ્રી રામની કોમેડી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે.